વડોદરા શહેરમાં તૂટેલી અને ખુલ્લી ગટરો સંકટ બની છે, તેમ છતાં પણ તંત્ર ઊંઘી રહ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરી સામે તૂટેલી ગટરથી વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં ખુલ્લી અને તૂટેલી ગટરોના કારણે ગભરાટ ભર્યા બનાવો સામે આવી રહ્યા છે. તાજેતરમાં સુરતમાં ખુલ્લી ગટરમાં બાળક પડી જવાના દુઃખદ બનાવ પછી પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર કોઈ સબક લેવા નથી માંગતું. જિલ્લા કલેક્ટરની નવી કચેરી સામે એક તૂટેલી ગટર લાંબા સમયથી વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું કરી રહી છે. આ ગટરનું ઢાંકણું તૂટેલું હોવાથી વાહન ચાલકો માટે ગંભીર અકસ્માત થવાની સંભાવના છે. અનેક રિક્ષા, બાઇક અને કાર ચાલકો ત્યાં અકસ્માતનો ભોગ બન્યા છે. વાહન ચાલકો અને નાગરિકોમાં જેને લઈને રોષ પણ ફેલાયો છે. હવે આ સમસ્યા અંગે સ્થાનિક નાગરિકોએ અનેક વખત મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે ફરિયાદ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આ તૂટેલી ગટરના કારણે વાહનોને નુકસાન તો થઈ રહ્યું છે અને મોટા ભાગે વાહન ચાલકો અકસ્માતના સમતોલન ગુમાવી રહ્યા છે. આ તૂટેલી ગટરના કારણે વાહનોને નુકસાન તો થઈ જ રહ્યું છે અને મોટા ભાગે વાહન ચાલકો અચાનક સમતોલન ગુમાવી ઈજા પામે છે. શહેરના વિકાસ માટે કરોડો રૂપિયા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે, પણ આ પ્રાથમિક સુવિધાઓ તરફ ધ્યાન કેમ નથી? તંત્રની આ રેડિયાળ નીતિને લઈને સવાલો ઉઠી રહ્યા છે. શું મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? લોકોએ માંગ કરી છે કે તાત્કાલિક સુધારણાના પગલાં લેવાય. શહેરીજનો અને સ્થાનિક પ્રતિનિધિઓની માંગ છે કે તંત્ર આ મામલે તાત્કાલિક ધોરણે પગલાં લઈ તૂટેલી ગટરોની તાકીદે સાર સંભાળ કરે. જો તંત્ર હજુ ઊંઘી રહેશે તો નાગરિકોને જ આ મુદ્દે કોઈ ઉગ્ર પ્રતિક્રિયા આપવી પડશે. વડોદરાના તંત્ર માટે આ એક ચેતવણીરૂપ ઘટના છે. જો સમયસર પગલાં નહીં ભરાય તો આગામી સમયમાં ગંભીર દુર્ઘટના થઈ જશે તે નિશ્ચિત છે.